ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, JignaBa કિચનમાં આજે બનવા જઈ રહ્યું છે વટાણા અને ચિપ્સનું, એટલે કે વટાણા બટેકાનું શાક. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા આવી રીતે ચિપ્સ સ્ટાઇલમાં બટેટા કટ કરી લીધા છે અને અહીંયા મેં વટાણા પણ લઈ લીધા છે. આ ફ્રોઝન વટાણા જે મારી પાસે પડ્યા હતા તે મેં લઈ લીધા છે. તે પણ હવે શિયાળો આવ્યો છે એટલે નવા વટાણા આવશે, એટલે જે આપણી પાસે વટાણા પડ્યા હતા તે આપણે હવે પૂરા કરી દઈશું શાક બનાવીને. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા વટાણા અને બટેકા લઈ લીધા છે, તેનું આપણે કોરું શાક બનાવી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે શાકને બનાવી લઈએ. ફ્રેન્ડ, આપણી દાળ થઈ ગઈ છે એટલે હવે આપણે શાકને વઘારી લઈશું. તો ફ્રેન્ડ્સ, શાક બનાવવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે, તેમાં મેં 4થી 5 ચમચા ઓઇલ લઈ લીધું છે, કારણ કે આપણે વટાણા બટેકાનું શાક કોરું બનાવવાનું છે એટલે આપણે થોડું તેલનું પ્રમાણ વધારે લીધું છે. તો ચાલો હવે તેલ આવી જાય પછી આપણે શાકને વઘારી લેશું. તો ફ્રેન્ડ, આપણું તેલ આવી ગયું છે, તેમાં આપણે રાઈ એડ કરી દીધી છે. રાઈ આપણી ચટકે પછી તેમાં આપણે જીરું એડ કરીશું. તો ફ્રેન્ડ, આપણી રાઈ ચટકી ગઈ છે, હવે તેમાં આપણે જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે લસણવાળું મરચું એડ કરીશું. ત્યારબાદ સાઈડમાં આપણે થોડી હિંગ એડ કરીશું. ત્યારબાદ તેમાં ટમાટર એડ કરી દઈશું. એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી કોરું વટાણા બટેકાનું શાક આપણે મસ્ત મજાનું રેડી કરીશું. જો ફ્રેન્ડ, ત્યારબાદ તેમાં હવે આપણે મસાલા કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે ઝાઝું બધું ધાણા જીરું 2 ચમચી જેટલું એડ કરીશું. થોડો હળદર પાવડર એડ કરીશું. લાલ મરચું ઓલરેડી આપણે નાખ્યું છે, તે પણ આપણે વધારે તીખું ખાવું હોય તો થોડું આપણે લાલ મરચું પણ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે કોરું વટાણા બટેકાનું શાક બનાવજો, ખૂબ જ સરસ બને છે. શાક ખાસ દાળ ભાત, કઢી ભાત એની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. ત્યારબાદ તેમાં આપણે વટાણા એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે બટેકાની જે ચિપ્સ બનાવી લીધી છે તે પણ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે મીઠું નાખીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું, વધારે ના પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે બધું સરસ મિક્સ કરી લેશું.
આવી રીતે ઝાઝા બધા વટાણા અને બટેકા લઈને શાક બનાવવાથી શાક ખૂબ જ સરસ બને છે. તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે વટાણા અને બટેકાને સરસ કૂક થવા દઈશું. અને હલાવતા જશું. તો જો ફ્રેન્ડ, આપણું શાક સરસ એવું ચડી રહ્યું છે. ફ્રેન્ડ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હજી આપણા બટેટા ચડ્યા નથી. હજી આ શાકને કૂક થતાં 10એક મિનિટનો ટાઈમ થશે. ફ્રેન્ડ, હજી આપણા શાકને ચડતા 5એક મિનિટનો ટાઈમ લાગશે. તેની સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો રેખાબેન, આપણા શાકની સ્મેલ કેવી આવી રહી છે?
જોરદાર. ફ્રેન્ડ, તમે પણ આવું રીતના બનાવજો.
ફ્રેન્ડ, હવે આપણું શાક સરસ ચડી ગયું છે. જો ફ્રેન્ડ્સ, બટેકું પણ સરસ રીતે ચડી ગયું છે. હવે આપણે શાકને સર્વ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે આવું કોરું શાક ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. ફૂલ તેલમાં હોય એટલે શાક બગડતું પણ નથી. ચાલો ફ્રેન્ડ, હવે આપણે શાકને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ, હવે આપણે શાકને સર્વ કરી લઈશું. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, ચિપ્સ પણ આખી જ રહી છે. તો ફ્રેન્ડ્સ, આપણું કોરું સરસ મજાનું વટાણા બટેકાનું શાક બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ્સ, તમારે પણ મારી બીજી નવી આવનારી વાનગીઓ જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં, તો જ તમને મારી નેક્સ્ટ જે રેસીપી આવવાની હોય તે તમને જોવા મળશે. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને ફોલો કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે વટાણા બટેકાનું કોરું શાક રેડી કરજો અને બનાવજો, ખૂબ જ સરસ બને છે. તો ચાલો જમવા ફ્રેન્ડ્સ, JignaBa કિચનમાં. તો ફરીથી મળીશું. જય માતાજી, રાધે રાધે, જય દ્વારિકાધીશ.